નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અમદાવાદમાં પ્લેન ક્રેશમાં નિધન થયા બાદ તેમની અંતિમ વિધિ રાજકોટમાં જ કરવાનો નિર્ણય કરાયો છે. આજે વહેલી સવારે જ માજી મુખ્યમંત્રી વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણી અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા. અમદાવાદમાં ડીએનએ મેચની કાર્યવાહી પૂર્ણ થયા બાદ રૂપાણી પરિવારના સભ્યો રાજકોટ પહોંચશે. આજે રાજકોટના વેપારીઓ અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખી પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ પાઠવશે. તો ખાનગી શાળા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓએ પણ આજે શિક્ષણ કાર્ય બંધ કરવાનો નિર્ણય કર્યો છે. ગતરોજ પીએમ, સીએમ સહિતના નેતાઓએ વિજય રૂપાણીના પત્ની અંજલિબેન રૂપાણી અને પરિવારના અન્ય સભ્યો સાથે મુલાકાત કરી સાંત્વના પાઠવી હતી. વિજયભાઈ રૂપાણીનું આકસ્મિક નિધન થતાં તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે રાજકોટ શહેરમાં ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા 650 જેટલી શાળાઓ બંધ રાખવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સાથે જ રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 90 જેટલી શાળાઓ પણ બંધ રહી છે. ત્યારે રાજકોટ શહેરમાં આવેલી બે સરકારી શાળાઓ સ્વૈચ્છિક બંધ પાળી રહી છે. ગતરોજ દેશના જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણી પણ પરિવારજનોને સાંત્વના આપવા માટે જઈ પહોંચ્યા હતા. આજે સવારથી જ મોટી સંખ્યામાં લોકો રાજકોટ સ્થિત વિજય રૂપાણીના નિવાસસ્થાને ઉમટી રહ્યા છે. Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.